આગામી 5 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે varsadni aagahi છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના. ભુજમાં પાણી ભરવા જતા ખાડામાં બે બહેનો ડૂબી. કચ્છમાં ભારેથી અતિથી અતિ ભારે વરસાદે તારાજી સર્જી છે. ત્યારે Gujarat માં હજુ પણ આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. કયા કયા જિલ્લાને હજુ પણ મેઘરાજા 5 દિવસ સુધી ધમરોળી શકે છે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
ગઈ 16 જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ માત્ર 17 દિવસમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા 5 દિવસ Gujarat ના ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે varsadni aagahi કરવામાં આવી છે. હાલમાં 3 સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યભરમાં ભારે varsadni aagahi કરવામાં આવી છે. નવસારીની પૂર્ણા નદી ભયજનક સપાટીએ વહી રહી છે. ભારે વરસાદને પગલે પૂર્ણા નદીના પૂરમાં નવસારીમાં 550થી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. હાલ ભયજનક સપાટીએ વહી રહી છે. વલસાડના મધુબન ડેમના 10 દરવાજા 1.80 મીટર ખોલાયા છે. કચ્છમાં નદી નાળા છલકાયા છે. ભુજમાં પાણી ભરવા જતા ખાડામાં બે બહેનો ડૂબી જવાથી મોત થઈ છે. કચ્છના માંડવીમાં રૂકમાવતી નદીમાં વીજપોલ ધરાશયી થયો છે. હવામાન વિભાગની આગામી 3 કલાક એટલે કે 4 વાગ્યા સુધી સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા તેમજ જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમદાવાદ, મહેસાણા, પાટણ, દાહોદ જિલ્લામાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ અપાયું છે. નવસારી તથા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે શહેરમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. શહેરમાં પૂરની સ્થિતિ જોતા નવસારી શહેર વિસ્તારની શાળાઓ અને આંગણવાડીઓમાં રજા જાહેર કરાઈ છે. જ્યારે કચ્છના નખત્રાણામાં રાતના 2થી સવાર સુધીમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજ્યના 209 તાલુકામાં 1 મીમીથી લઈને 6 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં તાપીના ડોલવણમાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક વધતા મધુબન ડેમના 10 દરવાજા ખોલાયા છે. 16 લો લાઇન રસ્તા બંધ કરાયા છે. આજે એટલે કે 7 જુલાઈના રોજ નવસારી, વલસાડ, દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની વાત કરવામાં આવે તો નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો અમરેલી, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સવારના 6થી લઈને બપોરના 12 વાગ્યા સુધીના વરસાદી આંકડા પર નજર કરવામાં આવે તો કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં 45 મીમી વરસાદ, કચ્છના માંડવીમાં 37 મીમી વરસાદ, કચ્છના નખત્રાણામાં 17 મીમી વરસાદ, કચ્છના અબડાસામાં 14 મીમી, કચ્છના અંજારમાં 9 મીમી, સાબરકાંઠાના વડાલીમાં 9 મીમી, ડાંગના આહવામાં 9 મીમી, કચ્છના ગાંધીધામમાં 8 મીમી, કચ્છના લખપતમાં 6 મીમી, પંચમહાલના શહેરામાં 6 મીમી, પાટણના સમીમાં 5 મીમી, સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 5 મીમી વરસાદ નોંધાયો છે.
છેલ્લા 24 કલાકમાં 209 તાલુકામાં વરસાદ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 209 તાલુકામાં હળવાથી ભારે વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં 6.18 ઇંચ, ડાંગના સુબીરમાં 5.28 ઇંચ, કચ્છના ભુજમાં 5 ઇંચ, સુરતના બારડોલીમાં 4.92 ઇંચ, સુરતના પલસાણામાં 4.45 ઇંચ, કચ્છના નખત્રાણામાં 4.4 ઇંચ અને ભાવનગરના વલભીપુરમાં 4.21 ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત રાજ્યમાં 23 તાલુકામાં 2 ઇંચથી 4 ઇંચ વધુ વરસાદ વરસ્યો હતો, જ્યારે 48 તાલુકામાં 1 ઇંચથી 2 ઇંચ વરસાદ વરસ્યો હતો. તાપી અને પોરબંદરમાં માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ગઈકાલે પણ સવારથી દક્ષિણ Gujarat માં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને સુરત, નવસારી અને ભરૂચ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ભરૂચમાં જળબંબાકાર સર્જાયો છે. બજારોમાં નદીઓની જેમ પાણી વહી રહ્યા છે. ત્યારે આવા ધસમસતા પાણીમાં કેટલાક બાળકો જોખમી મસ્તી કરતા જોવા મળ્યા હતા. વાસંદામાં 52 રસ્તા બંધ થયા છે. કોઝવે પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે રસ્તાઓ બંધ કરાયા છે. રાજ્યમાં જૂન મહિનામાં 110 મીમીની જરૂરિયાત સામે 228 મીમી, માફ કરશો, 288 મીમી વરસાદ નોંધાયો છે. સામાન્ય રીતે Gujarat માં જૂન મહિનામાં સરેરાશ 110.8 મીમી એટલે કે 4.43 ઇંચ વરસાદની જરૂરિયાત હોય છે. એની સામે 288.7 મીમી એટલે કે 11.55 ઇંચ વરસાદ મળ્યો છે. જરૂરિયાત કરતાં 161% વધુ વરસાદે 44 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. 125 વર્ષના ઇતિહાસમાં જૂન મહિનામાં સૌથી વધુ 298.3 મીમી એટલે કે 11.93 ઇંચ વરસાદ 1980માં નોંધાયો હતો. એટલે આ વખતે 44 વર્ષ બાદ સૌથી વધુ વરસાદ સાથે 125 વર્ષનો બીજો સૌથી વધુ વરસાદનો રેકોર્ડ બન્યો છે. 2024માં જૂનમાં રાજ્યમાં મેઘરાજાની 9 દિવસની હાજરી સામે ચાલુ સિઝનમાં જૂનના 16 દિવસની હાજરી આપી છે. રાજ્યમાં 5 જૂનમાં દક્ષિણ Gujarat માં સૌથી વધુ 19 દિવસ, કચ્છમાં સૌથી ઓછા 8 દિવસ મેઘરાજા વરસ્યા છે. ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે જે દિવસે 2.5 મીમી કે તેથી વધુ વરસાદ વરસે એને વરસાદનો એક દિવસ ગણવામાં આવે છે. હવે ખાસ વાત કરીએ છેલ્લા 24 કલાકમાં ખાબકેલા વરસાદના આંકડા પર. તાપીના ડોલવણમાં 6.18 ઇંચ વરસાદ, ડાંગના સુબીરમાં 5.28 ઇંચ વરસાદ, કચ્છના ભુજમાં 5 ઇંચ વરસાદ, સુરતના બારડોલીમાં 4.92 ઇંચ વરસાદ, સુરતના પલસાણામાં 4.45 ઇંચ વરસાદ, કચ્છના નખત્રાણામાં 4.41 ઇંચ વરસાદ, ભાવનગરના વલભીપુરમાં 4.21 ઇંચ વરસાદ, તાપીના વ્યારામાં 3.9 ઇંચ વરસાદ, નવસારીના વાસંદામાં 3.54 ઇંચ વરસાદ, મહીસાગરના બાલાસિનોરમાં 3.43 ઇંચ વરસાદ, તાપીના સોનગઢમાં 3.35 ઇંચ વરસાદ, તાપીના વઘઈમાં 3.19 ઇંચ વરસાદ, અરવલ્લીના મેઘરજમાં 3.15 ઇંચ વરસાદ, તાપીના વાલોડમાં 2.91 ઇંચ વરસાદ, ભાવનગરમાં 2.87 ઇંચ વરસાદ, સુરત શહેરમાં 2.8 ઇંચ વરસાદ, ડાંગના આહવામાં 2.72 ઇંચ વરસાદ, નવસારીમાં 2.68 ઇંચ વરસાદ, ભરૂચના વાગરામાં 2.6 ઇંચ વરસાદ, ભાવનગરના સિહોરમાં 2.56 ઇંચ વરસાદ, નવસારીના ચીખલીમાં 2.52 ઇંચ વરસાદ વરસ્યો છે. કચ્છમાં મેઘરાજાએ સૌથી ઓછા 8 દિવસની હાજરી આપી છે. જૂનમાં 50.1 મીમી એટલે કે 2 ઇંચ વરસાદની જરૂરિયાત સામે 142.3 મીમી એટલે કે 5.69 ઇંચ વરસાદ જૂન મહિનામાં કચ્છમાં પડ્યો છે. જરૂરિયાત કરતાં 184% વરસાદ વધુ છે. Gujarat માં જુલાઈમાં પણ સામાન્યથી વધુ વરસાદની આગાહી છે. ભારતીય હવામાન વિભાગે રજૂ કરેલા જુલાઈ મહિનાના પૂર્વાનુમાન મુજબ દેશમાં 106%થી વધુ વરસાદની આ મહિનામાં પણ શક્યતા છે. Gujarat માં જુલાઈનું પૂર્વાનુમાન જોઈ રાજ્યના બાકીના વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે, એટલે કે મોટાભાગના વિસ્તારોમાં સારા વરસાદના સંકેતો છે. તો બીજી બાજુ 13 તાલુકામાં સિઝનનો 40 ઇંચ વરસાદ. 13 તાલુકાની વાત કરવામાં આવે તો 40 ઇંચ જેટલો વરસાદ, જ્યારે 43 તાલુકામાં 20થી 40 ઇંચ વરસાદ પડ્યો છે. 125 તાલુકામાં 10થી 20 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. 64 તાલુકામાં 5થી 10 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે 6થી 6 તાલુકામાં 2થી 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. રાજ્યમાં કુલ સરેરાશ 21.63 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં પડ્યો છે. જ્યારે ડેમની સ્થિતિની વાત કરવામાં આવે તો રાજ્યના 206 ડેમોની સ્થિતિ પ્રમાણે 19 ડેમ જે છે તે 100% ભરાયેલા છે. 43 ડેમો જેટલા છે તે 70થી 100% જેટલા ભરાયેલા છે, જ્યારે અન્ય 43 ડેમો 50થી 70% જેટલા ભરાયેલા છે. 25થી 50% ભરાયેલા હોય એવા 53 ડેમો છે. 25થી ઓછા ટકા જેટલા ભરાયેલા હોય એવા 48 ડેમો છે. હાઈ એલર્ટ ઉપર 28 ડેમો છે, જ્યારે 17 ડેમો એલર્ટ ઉપર છે અને 17 ડેમ વોર્નિંગ ઉપર છે. સરદાર સરોવર ડેમ 47.13% ભરાયો છે. જ્યારે બીજી બાજુ નવસારીમાં લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. માંડવીમાં રૂકમાવતી નદી બે કાંઠે વહી રહી છે. માંડવીમાં રૂકમાવતી નદીમાં વીજ પોલ ધરાશયી થતો જોવા મળ્યો છે. ભુજમાં પાણી ભરવા ગયેલી બે બહેનો ખાડામાં ડૂબી છે. લીંબડીનું આખું ગામ બેટમાં ફેરવાયું છે. લીંબડી તાલુકામાં પડેલા ભારે વરસાદને પગલે કમાલપુર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામના ફરતે વરસાદી પાણીના ભરાવાના કારણે આખું ગામ બેટમાં ફેરવાયું છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં પડેલા ભારે વરસાદને પગલે કમાલપુર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. એમાં આખા ગામના ફરતે વરસાદી પાણીના ભરાવાના કારણે આખું ગામ બેટમાં ફેરવાયું છે. જેમાં લીંબડી તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે કમાલપુર ગામને જોડતા મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેમાં ગ્રામજનોની સાથે સાથે વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એમાંય દર વર્ષે ચોમાસામાં કમાલપુર ગામને જોડતા મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. આથી લાગતા વળગતા તંત્ર દ્વારા આ બાબતે તાકીદે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.
હવે વાત કરીએ ઓરેન્જ એલર્ટની, તો સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમદાવાદ, મહેસાણા, પાટણ અને દાહોદમાં યલો એલર્ટ છે. 5 દિવસ માટે હવામાન વિભાગની આગાહીની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે રાજ્યભરમાં ગાજવીજ સાથે varsadni aagahi કરી છે. હવામાન વિભાગે માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળવાની સંભાવના સાથે આગામી 5 દિવસ સુધી દરિયામાં ભારે કરંટ પણ જોવા મળશે. આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat માં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને વરસાદ દરમિયાન 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. આજે અમદાવાદમાં આગામી 24 કલાક દરમિયાન શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં 112% વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જે રાહતની વાત છે. હાલમાં 3 સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં ચોમાસાનો માહોલ આગામી દિવસોમાં પણ જળવાઈ રહેશે. વધારે વાત કરવામાં આવે તો નખત્રાણાના વડવા ભોપા પાસેનો ડાયવર્ઝન ધોવાયો છે. ભુજમાં માનકુવામાં ખારેકના પાકમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ભુજ તાલુકાના માનકુવા નજીકની વાડી વિસ્તારમાં ખારેકના પાકમાં વરસાદી પાણી ફરી વળતા નુકસાનીની ભીતિ. માનકુવામાં ભારે વરસાદના પગલે ખેડૂતોને હાલાકી. ખારેકની વાડીમાં ભારે પાણી ભરાયા. ભારે વરસાદને પગલે ખારેકના પાકોમાં મોટું નુકસાનનું અનુમાન છે. વાડીની દિવાલો બંધ તોડી વરસાદને પાણી ભરાઈ બહાર નીકળ્યું છે. ગઈકાલથી અત્યારમાં માનકુવામાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. નડિયાદ શહેરમાં પણ ભારે વરસાદ છે. આજી 3 ડેમ હેઠવાસના ગામ લોકો માટે ખાસ સૂચના. રાજકોટ જિલ્લાના પડધરી તાલુકા પાસે આવેલો આજી 3 ડેમ તારીખ 7 જુલાઈ રાત્રે 2:05 કલાકની સ્થિતિએ પાણીથી 80% ભરાઈ ગયો હતો. આ ડેમ પૂર્ણ ભરાતા રૂલ લેવલ જાળવવા પાણી છોડવામાં આવે ત્યારે પડધરી તાલુકાના ખજૂરડી, થોરિયાળી, ખીજડી મોટા ગામોના લોકોને નદીના પટમાં અને કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા રાજકોટ જિલ્લા પૂર વર્તુળ એકમ દ્વારા સૂચના આપવામાં આવી છે. મહીસાગરમાં કાચું મકાન પડતા 3 પશુઓના મોત થયા છે. વધારે વાત કરવામાં આવે તો વરસાદે ગાંધીધામમાં રોડ પર વરસાદી પાણી ભારે ભરાયા છે, કારણ કે કચ્છમાં કેટલાય દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગાંધીધામમાં સવારે પડેલા વરસાદને પગલે શહેરના માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને પસાર કરવામાં હાલાકી પડી રહી છે. મધુબન ડેમના 10 દરવાજા ખોલાયા છે. 16 લો લાઇન રસ્તા બંધ થયા છે. છેલ્લા 24 કલાકમાં વલસાડ જિલ્લામાં ભારે વરસાદ. ધરમપુરમાં સૌથી વધુ 50 મીમી, કપરાડામાં 44 મીમી વરસાદ, જ્યારે જિલ્લામાં સરેરાશ 30.17 મીમી વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં વલસાડ જિલ્લામાં સરેરાશ કુલ 1091 મીમી વરસાદ ખાબક્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.